કંટાળી ગયા, કંટાળી. એ ચા પીવી પડશે હારી, મગજ ફ્રી કરવું પડશે. હાઈવે બેસી બેસીને કંટાળી ગયા. ઘરે જઈને ચા હારી મંગાવું ને કે મેલાવું ઘરે, તો મગજ થોડુંક ફ્રી થાય. તાવ ને હાવ ચડી ગયું છે, મને ઘરે જવા દે પહેલા. હાય બાપા, થાકી ગયા. તે જીવન મમ્મી દેખાતી નહીં. આ જો આવા તો ફોન જોવે છે બેઠા બેઠા. અરે બાપા, થાકી ગયા.
તો શું કરવાનું હોય? ફોન તો જોવો પડે ને.
હવે ફોન જોયા વગર પડ્યો મેલ અને મારે હારું ચા બનાય હારી, મગજ તો બહુ દુખે છે મારું, માથું ચડી ગયું.
હવે ચાલશે નહીં ચા પીધા વગર?
ના ચાલે યાર, મારે કાયમનું ટેવ છે અગિયાર વાગે ચા પીવાની. જલ્દી કરજી, ચા મિલ જાજી હારા હારો. આહા,
હા, હરખે ફોન નહીં જોવા દેતા વાત કરો.
ફોન તો આખી જિંદગી ફોન જોઈ જોઈને શું તારા વાયા તમે કોમ હોમ કરવું નહીં, નવરા દા- ફોન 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 આવ્યો તાનો તો પબ્લિક બગડી ગઈ, બગડી.
હા, ચા મિલો મસ્ત મસ્ત.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
पीछे देखो, पीछे पीछे तो देखो।
હમ,
આ શું લઈને આયા આવું?
શું
આ ચા મેલવા લાયા?
તો ચા મેલવા તો લાવી હું.
ત્યાં કૂતરે મોટું કાઢ્યું હશે. ધોતા આવડતો મગજ મગજ ફોનમાં ને ફોનમાં.
रुको जरा।
આ હાલ તો મેલી ના તપેલી.
તે હાલત કૂતરું આવ્યું તું બારે.
મને હું ખબર કે આખો દાડો ચેટલો ધોધો કરવાનો તપેલો. આ તો પીનારે ને નવરે નાટક કરાવે હે તારમાં. આ ટોયું ના પેલો તપેલો તો કૂતરો સાથે હે, કૂતરું ચો આવ્યું હોય કણ એમ કરે ને ધોરાવી હે, ધોરાઈને કે ચા મેલો. હમ, કંટાળો આવી ગયો, કંટાળો હવે. હમ, લાઈને મેલી નાલ દેવાનું આમ કરીને. હમ, હવે તો નહીં કે કૂતરો છે.
હવે બરાબર મેલો.
નાટક તો જેટલા હોય હે, જેટલા ચા પીવો હોય આમાં તો આ એ પેલું એ.
આથી ધોવું તો પડે જ ને.
મને કંટાળો આવે ધોતો વાહન બહુ.
તો કંટાળો નહીં આવતો?
ના, ફોન તો જો આખો દાડો જોવો ને તો કંટાળો ના આવે મને તો.
અને વાહન ધોતે કંટાળો આવે હે?
બહુ જોર આવે વાહન તો, જણ મારા દુશ્મન હોય ને એવો વાહન લાગે મને તો. આ લઈ લો હવે તમે બહુ વડો આવું.
શું આ સગડી ઉપર મેલો કે પણ
એ સાંભળું તો નહીં હળગતું.
મારો રોટલો બગડી જાય પણ
એ લઈ લે એક બાજુ, મારે ફોન જોવો હે પછી.
આખો દારો ફોનમાં ને ફોનમાં ધોનો અહીં હે.
મેલ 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 મારા શિખર ચા પીને રે હાકું.
ઈ તો તમાર ભાઈ હારા હે તે તમને રાખે હે. કો
તે મારો ભાઈ રાખે તો ખરી ને, હું એને બોલું ચમ ના હારું રાખે?
ये सब क्या देखना पड़ रहा है?
ના ના, તમને ચમ આટલી બળતરા થાય છે અમન રાખે એમ?
अच्छा है मैं अंधा हूँ।
અરે તારી આ તો સગડી તો બંધ હે, રોટલો નાખ્યો
હે પ્રભુ, હે હરિ
हे प्रभु,
હા, મગજ મગજ તારું અને મને કે હે તમારો સમાધાન હે તાર.
રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ,
ये क्या है?
અત્યારે સગડું તો હળગતું નહીં, નાખ્યો પડ્યો રોટલો.
खत्म।
તે મુકો હળગે હે, મને શું ખબર હતી? તમારે જામન જામન મારે સગડી હળગાવાનું ભૂલી ગઈ.
તમારા રોટલાનું ધ્યાન રાખો ને, મારા ચામાં હું લે ધ્યાન રાખો છો? આમ તમારી રીતે મેલો ચા.
સગડી તો બંધ હે, રોટલો નાખ્યો ચૂલામાં.
મગજ મગજ સુલો નહીં, સુલો નહીં, સગડી છે. આમ જોઈ ડોળા ફાડી જોઈ નહીં નાખે તમે નાખો છે. આવા ને આવા ચેટલો મગજ છે.
ચા મેલતા મેલતા જતા રહ્યો તો હોય ને મગજ છે. અને કે હું ચા મેલું, શું ચા મેલે?
હાડી હાડી જોવા બેઠી હતી એટલે ચા તો કોઈ જોવાય ના જોવાય એમ નહીં. અહીંયા નજીક બેઠો હો ને નજર કરતા હું જોર આવે હે.
થઈ ગયું.
કબજો હું સીવડાઈ લાવી જો હજુ
તે અમને તો હુક નાખ્યા હે, બટન નાખવાના હતા.
તમે કઈ ના આયા હશો ઉક નાખવાનું તો ઉક જ નાખે ને.
ના કીધું તું બટન નાખવાનું કીધું તો અમે તો હુક નાખ્યો હે, એ તો દોડા નીકળી જાય હે.
તો હું તો હું શું કરું? નખાય જો બટન.
લઈ જો પાછો, નહીં જોતો.
શું લેવા દઉં? જવા જાવું તો પહેરવા તો પહેર નખાય.
એ તો કેવી થઈ ગઈ
ચા બની ગયો કે નહીં?
હા બની જો પી લો પી લો.
ચા બની તો ઠરીએ ગયો હોય ને મગજ છે આલવાની એ ખબર પડતી નહીં.
આ પેલા લુકડા જોતી કબજો નતો બતાવ્યો તમને?
તે કાવજો બતાવ્યો તો ખરા, પણ ચા આલવાની ના ખબર પડે તમને. ઠરી ગયો ચા. હવે
હવે ભૂલી જઈએ એવો કબજો બતાવતા બતાવતા
હવે પાછો ફરીનો ગરમ કરવો પડશે, હું તવી ઉતારીશ નહીં હવે.
તો ચાલશે, પી રે હે ઠંડો ઠંડો.
આમાં એક જ રોટલો સડ્યો સડ્યો હોય કે બીજો નવો
ચા એ ઠરી ગઈ. ખોંડ કેટલી બધી નાખી હું બીજી
એમ કે હટ હટ પટી જાય ને ખોડ એટલે.
ઓય, આમ ઘરની નાખવાની તો ખબર પડે.
ઉવ્વ.
લાબાનું મેલવાનું હતું નહીં ને એટલે
હા, નકરું ફોનમાં ફોનમાં તો ના તું શું ખોટ નાખવાની ખબર પડે એમ.
એટલે ફોનમાં જ નાખી દીધી.
હો
પીરો પીરો નાટક કર્યા કે પીરો સોના મોનો.
ગળે બહુ બનાવી.
કઈ બેઠો હતો ને ચા મેલવા, એટલે ઈયન મનમાં કે ફોન હેક શું હે, તે નાક નાક જ કર્યું હે.
એસિડિટી થાય હે.
તો ખબર નહીં વળી અમન કે કે ખ- મગજ નહીં તારે. એ તો નેટ જ આવતું નહીં ને પટી જ જાય હે. એ હોટસ્પોટ કરજે ઘડીક.
ફોન જ નહીં, શું હોટસ્પોટ કરે?
એમ કોઈ દાડ થાતું નહીં કે હોટસ્પોટ કરું કોક દાડો.
ફોન પણ હે જ નહીં ને મારી કન.
હોટસ્પોટ કરવાનું કહું હું, નકર ના કહું કોઈ દાડો.
અમે હું લો હોટસ્પોટ કરો હો, મફત આવે હે?
હા જોયા તો મફત તો આવે હે. તમે તો અમે કોઈ દાડો કોમમાં નહીં આવો. હું બહેન ટોકો પાડવી કરશે હોટસ્પોટ.
સારું તે કરો ને તી. અમન
ભાઈ હોટસ્પોટ કરજે. બોલતા જ નહીં. આ હોટસ્પોટ કરન કરશે હવે કાઠું પડે હે. રિચાર્જ જ કરાવી દઉં, કાઠું થઈ વાપરવા વાપરવા વધે ને કોઈ નહીં. મારું હોટસ્પોટ કરજી એટલે કે મારું હોટસ્પોટ કરજી તો અમારે હું પોણી બળાઈ રહ્યું ત્રણ ચાલુ થાય તો રિચાર્જ થાય છે. કોઈ હોટસ્પોટ નહીં કરે. મારે રિચાર્જ કરવા જ જવું પડશે, નકર આઈડી મારી હે ને બંધ થઈ જશે. જવા દે, એના વિશ્વાસે રહેવાય થવાય હોટસ્પોટ કરે.
સારું જો જી આવો, કોઈ ના હોટસ્પોટ કરે, કરાય આવો રિસર્ચ.